હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું તુવેર રીંગણ બટાકાનું શાક. તો ચાલો આપણે શરૂ કરીએ. શાક બનાવવા માટે આપણે અહીંયા ત્રણ આપણે અહીંયા રીંગણ લીધા છે અને આપણે અહીંયા તુવેર લીધી છે ફોલેલી, અને તુવેરને આપણે અહીંયા દાણાને ધોઈ લીધા છે. તુવેરના દાણા આપણે ધોઈને જ લેવાના છે, જે જીવડા હોય એ બધા ઉપર આવી જાય અને દાણા જે છે એ એકદમ સરસ ચોખ્ખા થઈ જાય. તો અને આપણે અહીંયા લીલા ધાણા લીધેલા છે ઝીણા સમારેલા, બે ટામેટાં લીધા છે અને આપણે એક મીડિયમ સાઇઝનો એક બટાકો લીધો છે અને આપણે આદુ લસણ મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો આપણે આદુ લસણ મરચાંને જે આપણે અહીંયા એક ખાંડણી લીધી છે, તો ખાંડણીની અંદર આપણે વાટી લઈશું. તો આપણે અહીંયા દસથી બાર લસણની કળી લઈશું અને આપણે અહીંયા એક ઇંચ આદુનો ટુકડો લઈશું, એને ઉપરથી આપણે છોલી અને ધોઈ લીધેલો છે. તો હવે આપણે એના અહીંયા ઝીણા ટુકડા કરી લઈશું. તો આપણે અહીંયા વાટતી વખતે ઉડે નહીં. અને આપણે અહીંયા બે લીલા મરચાં લીધા છે, એને પણ આપણે આ રીતે કાપીને અંદર લઈ લઈશું અને બધું જ આપણે સરસ વાટી લઈશું. તમારે અહીંયા મિક્સર જારમાં કરવું હોય તો તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ આ રીતે જો તમે વાટશો તો શાકનો સ્વાદ જે છે એકદમ સરસ લાગશે. તો આદુ લસણ મરચાં આપણે અહીંયા વાટી લીધા છે. તો હવે આપણે અહીંયા જે બટાકો લીધો છે ઉપરથી છોલી અને આપણે એને સમારી લઈશું અને આપણે ટામેટાને પણ આપણે અહીંયા ઝીણા સમારી લઈશું. આપણે અહીંયા બટાકા અને ટામેટાને સમારી લીધા છે. તો બટાકા મેં અહીંયા આ રીતના મીડિયમ સાઇઝના સમાર્યા છે. તમારે અહીંયા નાના મોટી સમારવા હોય તો તમે એ રીતે પણ લઈ શકો છો. તો હવે આપણે શાકનો વઘાર તૈયાર કરીશું. તો શાકનો વઘાર કરવા માટે આપણે અહીંયા અડધી વાટકી તેલ લીધું છે. તો હવે આપણે તેલને ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે નાની એક ચમચી આપણે રાઈ નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. બધું આપણે સારી રીતે સાતડી લઈશું. તો આપણે અહીંયા આદુ લસણ મરચાં સરસ સતડાઈ ગયા છે. તો હવે આપણે એમાં ટામેટાં નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું નાખીને આપણે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અહીંયા ટામેટાને ચડવા દઈશું. તો ટામેટાને આપણે અહીંયા બરાબર ચડવા દેવાના છે. ટામેટા ચડે ત્યારબાદ આપણે એમાં મસાલો કરીશું. તો તમે જોઈ શકો છો ટામેટા જે છે આપણે અહીંયા ચડી જવા આવ્યા છે. તો હવે આપણે એમાં મસાલો કરીશું. તો એક ચમચી આપણે અહીંયા કિચન કિંગ મસાલો નાખીશું, અડધી ચમચી આપણે હળદર પાવડર નાખીશું. ત્યારબાદ આપણે એક ચમચી તીખું મરચું નાખીશું. અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. તીખા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. આપણે અહીંયા લીલા મરચાં લીધા છે એટલે તમારે અહીંયા જે રીતે તમે તીખું ખાતા હોય એ રીતે તમારે લીલા મરચાંનું અને લાલ તીખા મરચાંનું પ્રમાણ તમારે અહીંયા લેવાનું છે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું. બધા જ મસાલાને આપણે સરસ અહીંયા સાતડી લઈશું. તો હવે આપણે અહીંયા લીલી તુવેરના દાણા નાખી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા સમારેલા બટાકા નાખી દઈશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. બધું મિક્સ કરીને આપણે અહીંયા થોડું પાણી નાખી દેવાનું છે. આપણે અહીંયા વધારે પાણી નથી નાખતા, તમે જોઈ શકો છો મેં એક વાટકી જેટલું જ પાણી નાખ્યું છે. બધું આ સારી રીતે ગરમ થાય ત્યારબાદ આપણે ગેસને ધીરો કરી દેવાનો છે અને આપણે એને ઢાંકીને દસ મિનિટ સુધી થવા દેવાનું છે. આપણું અહીંયા સિત્તેરથી એંસી ટકા જેટલું અહીંયા તુવેરના દાણા અને બટાકા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. એટલે આપણે અહીંયા થોડું પાણી નાખી અને આપણે એને ઢાંકીને રહેવા દઈશું એટલે સરસ રીતે બધું જ ચડી જશે. તો આપણે અહીંયા વધારે પૂરેપૂરું નથી થવા દેવાનું, હજુ આપણે રીંગણ નાખવાના છે એટલે આપણે એને થોડું થવા દઈશું. એટલે આપણે અહીંયા પાણીને જે રસો છે એ સરસ ગરમ થઈ ગયો છે. તો હવે આપણે એને ધીરો ગેસ કરી અને આપણે એને ઢાંકીને થવા દઈશું. જો તમારે પાણી ના નાખવું હોય તો આ રીતની તમારે ડીશ ઢાંકી અને તમારે અહીંયા ડીશની અંદર પાણી નાખી દેશો તો પણ તમારા જે બટાકાને દાણા છે એ સરસ રીતે અહીંયા ચડી જશે. તો હવે આપણે એને દસ મિનિટ જેટલું થવા દઈશું અને તમારે વચ્ચે વચ્ચે એક બે વાર તમારે ચેક કરી લેવાનું છે, પાણી બળી ના ગયું હોય અને અંદર મસાલો ચોંટી ના જાય તળિયે, એટલે આપણે તમારે એક બે વાર તમારે વચ્ચે ચેક કરી લેવાનું છે. તો દસ મિનિટ આપણી થઈ ગઈ છે. તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો દાણા જે છે આપણે અહીંયા ચડી ગયા છે ને આપણો બટાકો પણ છે અહીંયા ચડી ગયો છે. તો આપણે રીંગણને અહીંયા ચડતા વાર નહીં લાગે અને દાણાને મેં પણ અહીંયા ચેક કરી લીધેલા છે, દાણા પણ અહીંયા સરસ ચડી ગયા છે, એકદમ તૂટી જાય છે. તો હવે આપણે એમાં રીંગણ સમારીને નાખી દઈશું. તો આપણે અહીંયા જે ત્રણ રીંગણ લીધા છે એને આપણે સમારી લઈશું. તો રીંગણ તમે તમારા હિસાબથી તમારે એ નાના મોટા સમારવાના છે. રીંગણ તો જલ્દી ઓગળી જતા હોય છે અને આ રીતે તમારે અહીંયા રીંગણને સમારી અને ચેક કરી લેવાના છે. જો અહીંયા સડેલું હોય તો સડેલાવાળો જે ભાગ હોય એ તમારે કાઢી નાખવાનો છે. તો હવે આપણે અહીંયા થોડા મોટા મોટા કટ કરી લઈશું. રીંગણને ચડતા ફક્ત ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે અને આપણે અહીંયા પાણીમાં નથી સમારવાનું, આપણે આ રીતે સમારવાનું છે. અને આ ડીટાવાળો ભાગ તમારે રાખવો હોય તો તમે રાખી શકો છો.
આ રીતે આપણે અહીંયા ચેક કરી અને પછી એને સમારી લેવાના છે. તો રીંગણને આપણે અહીંયા સમારી લીધા છે. તો ઘણા લોકો જે છે એ અહીંયા પાણીમાં સમારતા હોય છે, પણ આપણે અહીંયા ઉપરથી ધોઈ લીધા છે અને આપણે આ રીતે સમારીને જ અંદર નાખી દેવાના છે. આપણે અહીંયા પાણીમાં સમારીને રહેવા નથી દેવાના, કારણ કે બધાને જ ખબર હોય છે કે રીંગણ જલ્દી કાળા પડી જતા હોય છે, એટલે આપણે અહીંયા શાકમાં છેલ્લા જ આ રીતે ઉમેરવાના છે. તો આપણે બધા જ રીંગણને લઈ લીધા છે શાકમાં. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો જે રીંગણ છે એ અહીંયા શાકમાં સૌથી પહેલાં અહીંયા ચડી જતા હોય છે, એટલે આપણે અહીંયા રીંગણને આપણે છેલ્લા ઉમેર્યા છે. તો મારી આ રીતે તમે શાક બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે. તો તમારે જો રસાવાળું થોડું રાખવું હોય તો તમારે રીંગણ ઉમેર્યા પછી તમારે થોડું પાણી નાખી આપવાનું છે. તો હવે મેં જે પહેલાં જેટલું પાણી નાખ્યું છે, નાની એક વાટકી જેટલું, એટલું આપણે અહીંયા પાણી નાખી દઈશું. પાણી નાખ્યા પછી આપણે બધું આ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે બહુ મિક્સ નથી કરવાનું અને રીંગણને ચડતા વાર પણ નહીં લાગે. તો હવે આપણે અહીંયા ઢાંકણ ઢાંકી અને શાકને પાંચ મિનિટ જેટલું થવા દઈએ. અને ગેસ આપણે અહીંયા જે છે મીડિયમ જ રાખવાનો છે, આપણે ફૂલ ગેસ નથી રાખવાનો. તો પાંચ મિનિટ આપણે અહીંયા થઈ ગઈ છે. તો હવે આપણે શાક ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો તેલ જે છે આપણું અહીંયા સરસ ઉપર આવી ગયું છે અને આપણા રીંગણ બી જે આપણે જોઈ લઈશું. તો આ રીતે તમારે ચમચાની મદદથી રીંગણને ચેક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો જે રીંગણ છે આપણા અહીંયા સરસ એકદમ ચડી ગયા છે. તો હવે આપણે એમાં એક ચમચી ખાંડ નાખીશું. તો બધા જ શાકના મસાલા જે છે એને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા એક ચમચી ખાંડ નાખી છે. જો તમને અહીંયા શાકમાં ખાંડ ના ફાવતી હોય તો તમે ખાંડ તમે સ્કીપ પણ કરી શકો છો અને ખાંડની જગ્યા પર તમારે અહીંયા ગોળ લેવો હોય તો તમે અહીંયા ગોળ પણ લઈ શકો છો. તો હવે આપણે એની અંદર લીલા ધાણા નાખીશું. તો શાક આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે ધાણા નાખ્યા પછી આપણે બધું જ મિક્સ કરી લઈશું અને હવે આપણે ગરમા ગરમ આપણે અહીંયા શાકને સર્વ કરી લઈશું. તો તુવેર દાણા રીંગણ બટાકાનું શાક બનીને આપણું તૈયાર છે. તો મારી આ રીતે તમે ઘરે એકવાર જરૂરથી બનાવજો, ઘરમાં બધાને જ ખૂબ જ ભાવશે. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.